રામપુર ગામે દત્ત બાવનીના બાવન પાઠ યોજાયા. જંબુસર તાલુકાના રામપુર ગામે રંગ પરિવારના છત્રસિંહ પરમાર દ્વારા પ્રતિવર્ષ દત્ત બાવનીના બાવન પાઠનું સુંદર આયોજન કરવામાં આવે છે, જે અંતર્ગત ચાલુ સાલે પણ બાવન પાઠનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં પાદુકા પૂજન પણ કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક કાર્યક્રમમાં જંબુસર શહેર સહિત તાલુકાના રંગભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી દત્ત બાવનીના વિવિધ રાગો સાથે બાવન પાઠ કરવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં રામપુર ગામની ધર્મપ્રેમી જનતા સહિત રંગભક્તો જોડાયા હતા.
રામપુર ગામનો હું દિનેશભાઈ ભટ્ટ અને અત્યારે જે રામપુર ગામની અંદર બાવન પાઠ જે દેવ દિવાળી નિમિત્તે રાખેલા છે તે ખૂબ સરસ અને ઉત્સાહપૂર્વક થઈ રહ્યા છે અને એ નિમિત્તે આજુબાજુના જે ગામના લોકો આવેલા છે તે સરસ સરસ અલગ અલગ અવાજની અંદર દત્તબાવની કરે છે, તો પણ એ બહુ સરસ આયોજન રાખેલું છે. અને બીજું કે જે છત્રસિંહ પ્રભાતસિંહ પરમાર એ લોકો એના પોતાના પરિવાર અને સગા સંબંધી નિમિત્તે બાવન પાઠનું આયોજન રાખેલું છે અને બાવન પાઠ કરતાં પહેલાં એ લોકો એટલું સરસ ધાર્મિક કામ કરેલું છે કે જે સવારે ગાય અને જે કૂતરાઓને રોટલા, એ રોટલા એક બે નહીં પણ જે બાવન દત્ત બાવની થાય છે એ પ્રમાણે બાવન રોટલા એ લોકો ગાય અને કૂતરાઓને ખવડાવીને દત્ત બાવની શરૂ કરેલી છે. તો એ લોકોને અમે છત્રસિંહ પ્રભાતને અને એમના પરિવારને ખૂબ ખૂબ આપીએ છીએ આભાર.